આપણે તકલીફમાં હોઈએ ત્યારે આપણને કોક ટેકો કરવા આવે તેવું કહેવાતું હોય છે, પણ હાલ જે ખેડૂતોની પરિસ્થિતિ છે ત્યારે ખેડૂતોને શું સરકાર ટેકો કરી રહી છે? મારે આ પ્રશ્ન આજે એટલે પૂછવો પડે છે કારણ કે આપણે સૌએનું જોયું છે કે તે નુકસાન આટલું પામ્યું છે ને જે કિસાનો છે તેના પાકને સંપૂર્ણપણે નુકસાન થયું છે, ત્યારે પણ સરકાર હજી સર્વેના નાટક જ કરી રહી છે. ત્યારે કોંગ્રેસ છે તે પણ મેદાને છે ને તેમને પણ ખેતી બચાવો સત્યાગ્રહનું આયોજન કર્યું છે ને તેનાથી પણ પૂર્વ નેતાઓ અને પ્રમુખ બંને મેદાને આવી અને તેમજ જે ખેડૂતો છે તેની માટે લડત લડી રહ્યા છે. પૂર્વ પ્રમુખ છે હાલ તે મેદાને ઉતરીને કહી રહ્યા છે કે હાલ જે પણ સત્તા ઉપર બેઠા છે કે હાલ જેમને પણ ચૂંટવામાં આવ્યા છે તેને તો ના મોઢામાં મગ ભરી દીધા છે, ન કાંઈ કરે છે કે ન કોઈને કાંઈ કરવા દે છે. એટલે અમે જે આ પૂર્વ નેતાઓ છે કે પૂર્વ પ્રમુખો છે તે મેદાને આવી અને સમગ્ર વસ્તુઓ કરતા હોય છે. ત્યારે partap dudatએ કહી દીધું છે ને તેમજ paresh dhananiએ પણ એવું કહી દીધું છે કે જેને પણ કરવું હોય, જે બી કરવું હોય એ કરી લે. આપ હોય કે બાપ હોય, તાજી હોય કે માજી હોય, ભાજપ હોય કે પછી કોંગ્રેસ હોય, ખેડૂતોની લડત તો લડાશે. જેને જે કરવું હોય એ આવી અને પહોંચી જજો. સાંસદના પણ દરવાજા ખખડાવવામાં આવશે ને તેમજ સીએમ સુધી બધા જના દરવાજા ખખડાવવામાં આવશે, પણ ખેડૂતોને જે આ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે તેને લઈ અને હવે અમે લોકો ઊભા નહીં રહીએ.